કાલે જે વાઇટલ ઇન્સ્ટોલેશન્સ છે ત્યાં સાયરનની ટ્રાયલ થશે, પરંતુ આ 18 18 જિલ્લાના બધા ગામોમાં સાયરન કાલે નહીં વાગશે. તમામ લોકોએ 7:30 વાગે એટલે પોતે જ આ પ્રકારની ટ્રાયલમાં જોડાઈ જવાનું. નહીં, એમાં સંપૂર્ણપણે મેં પહેલાં જ જે કહ્યું કે કોઈ બી કામગીરી બંધ નથી કરાઈ. બ્લેકઆઉટ એટલે સામાન્ય નાગરિકોને સમજણ આપવાની વાત છે કે બધી જ કામગીરી ચાલુ બી રહે, પરંતુ લાઇટ જે છે એ ઉપરથી કે કોઈ બી પ્રકારે બહાર એનો દ્રશ્ય ના જઈ શકે તે માટેની કામગીરી કરવાની અને એના માટે જ મોક ડ્રીલ થતી હોય છે, જેનાથી સામાન્ય નાગરિકો આ વિષયને સમજી શકે. સામાન્ય રીતે બ્લેકઆઉટ એટલે કે એ છે કે ખૂબ જ આવશ્યક કામ ના હોય તો એ કામની અંદર તમે કારણ વગર મોક ડ્રીલ છે, આ તો કાલે કાલે કંઈ એટલું સ્ટ્રિક્ટ નહીં રહેવામાં આવશે. પરંતુ બ્લેકઆઉટ એટલે શું કે કારણ વગર બહાર ના નીકળવું જોઈએ, સેફ જગ્યા પર શિફ્ટ થઈ જવું જોઈએ. તમે ગાડીમાં જતા હો તો આજુબાજુના કાચમાં તમે લગાડી લો, ઘરમાં જાણે કે ઘરમાં તમે રાબેતા મુજબ કામ ચાલુ જ રાખવાનું હોય છે, પણ કાચ ખુલ્લા હોય તો તમારે એની ઉપર હાઇડ આઉટ કરવા માટે કાગળ લગાડી લો કે પડદા મારી લો, તો એનાથી લાઇટ બહાર ના જાય. ખૂબ સામાન્ય સમજણ છે અને સામાન્ય સમજણના માધ્યમથી લોકોને ખાલી સહયોગી થવા માટે સરકાર દ્વારા જે કંઈ માહિતી છે એ આપે એને ફોલો કરવું એ સૌથી મહત્વનું કામ છે.
સચિવાલયમાં સવારથી બેઠકોનો ધમધમાટ ચાલી રહ્યો છે અને એક પછી એક અધિકારીઓ અને ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi અને સાંજે મુખ્યમંત્રી bhupendra patel મળે છે અને અંતે ગાંધીનગરથી harsh sanghviએ કહ્યું છે કે આવતીકાલે 4 વાગે બ્લેકઆઉટની શરૂઆત થશે. બ્લેકઆઉટ શું છે, શું પ્રક્રિયા રહેશે, ગુજરાતના 18 જિલ્લામાં જે બ્લેકઆઉટ થવાનો છે તે મામલે ગૃહ રાજ્યમંત્રી harsh sanghviએ શું કહ્યું છે તે મામલે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News, હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે ભારત અને pakistan છે તે બંનેમાં અત્યારે બોર્ડર પર તણાવભરી સ્થિતિ છે અને તેના વચ્ચે આવતીકાલે જે પ્રકારે ગુજરાતમાં પણ બ્લેકઆઉટ યોજાવા જઈ રહ્યું છે તે મામલે સવારથી જ બેઠકોનો દોર ચાલી રહ્યો છે. ગૃહ રાજ્યમંત્રી harsh sanghviના સાથે ડીજીપી તેમજ આઈપીએસ મનોજ અગ્રવાલ અને અન્ય મુખ્ય અધિકારીઓ સચિવાલયમાં ઉપસ્થિત રહ્યા હતા. બ્લેકઆઉટને લઈને ચર્ચાઓનો દોર ચાલ્યો અને સાંજે મુખ્યમંત્રી bhupendra patel પણ આ મામલે અધિકારીઓ સાથે બેઠક યોજ્યા બાદ ગૃહ રાજ્યમંત્રી harsh sanghviએ કહ્યું છે કે આવતીકાલે જે પ્રકારે ગુજરાતના 18 જિલ્લામાં બ્લેકઆઉટ યોજાવા જઈ રહ્યો છે તે કેવી રીતે હશે, નાગરિકોએ શું તકેદારી રાખવાની છે અને કઈ પ્રકારની આ બ્લેકઆઉટમાં વહીવટી તંત્રની પ્રક્રિયા રહેશે તે સમગ્ર મુદ્દે તેમણે વાત કરી છે.
કુલ મળાવીને કાલે ગુજરાતમાં આ 18 જિલ્લાઓની અંદર મોકડ્રીલ કરવામાં આવશે, જેમાં વડોદરા, સુરત, તાપી, પાટણ, બનાસકાંઠા, અમદાવાદ, જામનગર, દેવભૂમિ દ્વારકા, કચ્છ વેસ્ટ અને ઈસ્ટ, ભરૂચ, ગાંધીનગર, ભાવનગર, મોરબી, ગીર સોમનાથ, મહેસાણા, નર્મદા, નવસારી અને ડાંગ, આ તમામ જિલ્લાઓમાં કાલે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. સાંજે 4 વાગે જિલ્લા કલેક્ટર શ્રી, વહીવટીતંત્ર અને તમામ ડિપાર્ટમેન્ટ સાથે મળીને જે વાઇટલ ઇન્સ્ટોલેશન છે તેમાંથી કોઈ બી 2-3 ઇન્સ્ટોલેશન્સ પર પ્લાનિંગના આધારે છેલ્લા સમયે નક્કી કરીને તાત્કાલિક ત્યાં સિવિલ ડિફેન્સની જે ગાઈડલાઇન્સ છે એ પ્રકારે તૈયારીઓ અને ત્યાં જે કોઈ લોકો છે તેને એ પરિસ્થિતિમાં કઈ રીતે શું કરવું જોઈએ તેની કામગીરી કાલે કરવામાં આવશે. તમામ જિલ્લાઓએ સવારે માહિતી આપતાની સાથે જ સાંજે વિડીયો કોન્ફરન્સ પહેલાં આ બધી જ જે કોઈ જરૂરી હોય એ તૈયારીઓ કરી લીધી છે અને બધા જ જિલ્લાઓની બેઠકો આજે મોડી રાત સુધી જે કોઈ ડિપાર્ટમેન્ટ્સ છે, ઇન્ડસ્ટ્રીઝ છે અને ખાસ કરીને સરપંચોને બી એની અંદર જોડવામાં આવ્યા છે. આ બધા જ ડિપાર્ટમેન્ટો દ્વારા એમના જિલ્લામાં શું કામગીરી કરવામાં આવશે તેની માહિતીઓ બી આજે રાત્રે તમામ ડીએમ દ્વારા જિલ્લા સ્તરે આપવામાં આવશે. ખાસ કરીને 4 વાગે વાઇટલ ઇન્સ્ટોલેશન્સ છે ત્યાં મોકડ્રીલ કરવામાં આવશે. એની સાથે સાથે 7:30 વાગે સાંજે કમ્પ્લીટ બ્લેકઆઉટ mock drill એ આ 18 18 જિલ્લાઓમાં કરવામાં આવશે. રાજ્યના સૌ નાગરિકોને હું વિનંતી કરું છું કે આ મોકડ્રીલમાં સહયોગ આપવા માટે ખાસ કરીને જે લાઇટો બંધ નહીં થઈ જશે, લાઇટો આપણે ક્યારે બંધ કરવી જોઈએ, કઈ રીતે કરવી જોઈએ એ આપણી સૌની જવાબદારી છે. અને 7:30 વાગે કાલે એ કમ્પ્લીટ આ મોકડ્રીલને સફળ બનાવવા માટે આ તૈયારી મોકડ્રીલની આપ સૌ લોકો કઈ રીતે કરી શકો, તો 7:30 વાગે પોતપોતાની ઓફિસ હોય, ઘર હોય તો કમ્પ્લીટ હાઇડઆઉટ થઈ જવું જોઈએ કે કાચ છે, અગર પડદા બંધ થઈ જતા હોય ને જો રોશની બહાર નહીં જતી હોય તો તમે લાઇટ બંધ નહીં કરશો તો બી ચાલશે, પરંતુ તમારા ઘરની રોશની કે ઓફિસની કે રેસ્ટોરન્ટ હોય, મંદિરો હોય, કોઈ બી જગ્યા હોય, એની રોશની જે છે એ કોઈ બી પ્રકારે બહાર ના જાય તેની વ્યવસ્થાઓ આપણે સૌ લોકોએ કરવાની છે. તો કાલે આ મોક ડ્રીલમાં 7:30 વાગે કમ્પ્લીટ લાઇટ આપણે સૌ લોકોએ બંધ કરવાની છે. સાથે સાથે કોઈ બી પ્રકારે ડરવાની જરૂર નથી, કોઈ પેનિકની જરૂર નથી. આ મોકડ્રીલ છે ને મોકડ્રીલની અંદર તમામ નાગરિકો સમજી શકે તે માટે આ એક ખૂબ સારો પ્રયાસ કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવ્યો છે ને એમાં આપણા રાજ્યમાં બી આ અઢારે અઢાર જિલ્લામાં ખૂબ સારી રીતે આ મોકડ્રીલનું આયોજન વિભાગો દ્વારા કરવામાં આવ્યું છે. ખૂબ સામાન્ય રીતે મોકડ્રીલમાં જ્યારે આપણે હાઇડઆઉટ એટલે કે જ્યારે કમ્પ્લીટ બ્લેકઆઉટ કરતા હોઈએ ત્યારે એવા સમયોમાં શું ઉપયોગ કરવો, શું ના કરવું તેની સંપૂર્ણ માર્ગદર્શિકા એ Civil Defence અને મહેસૂલ વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવી છે. તે બી લોકો સમક્ષ મૂકવામાં આવશે, જેથી કાલે આ મોકડ્રીલ દરમિયાન એવું ના થાય કે આપણે લિફ્ટનો ઉપયોગ કરીએ. લિફ્ટનો આવા સમયે ઉપયોગ ના કરવો જોઈએ અને સાથે સાથે જરૂર ના હોય તો મોકડ્રીલના સમયે આપણે હરવા ફરવાનું બી ટાળવું જોઈએ. આ અડધો કલાક માટે મોકડ્રીલની સંપૂર્ણ વ્યવસ્થાઓમાં સૌ લોકો સહયોગી બને. ખાસ કરીને ઇન્ડસ્ટ્રીઝ એરિયાની અંદર બી આ સંપૂર્ણ માહિતીઓ તમામ વિભાગો થ્રુ નીચે સુધી આપી લેવામાં આવી છે. આ અઢારે અઢાર જિલ્લામાં કાલે 7:30થી 8 વાગ્યા સુધી સંપૂર્ણ બ્લેકઆઉટનું મોકડ્રીલ કરવામાં આવશે. વાઇટલ ઇન્સ્ટોલેશન એ ડિસ્ટ્રિક્ટને એના માર્કિંગ થયેલા હોય છે અને એ ખાસ કરીને પબ્લિક રિલેટેડ વાત નથી અને પબ્લિક રિલેટેડ એ ઇસ્યુ નથી. વાઇટલ ઇન્સ્ટોલેશન એ રાજ્ય સરકારની એક જે લિસ્ટ છે એની અંદર તમામ યાદીઓ તૈયાર હોય છે, કલેક્ટર અને એસપીને બધાને માહિતીઓ હોય છે અને એ વાઇટલ ઇન્સ્ટોલેશનમાં જ કાલે આ મોકડ્રીલ કરવામાં આવશે, પરંતુ સામાન્ય રીતે જાહેર નથી કરવામાં આવતી. સામાન્ય રીતે કોઈ બી ફેક્ટરીઓ જે 24 કલાક 365 ડેઝ જે ચલાવવી પડતી હોય એવા કોઈને બી બંધ નથી કરવાની, પરંતુ ત્યાં જિલ્લા વહીવટીતંત્ર અને એ ઇન્ડસ્ટ્રી સાથે મળીને મોકડ્રીલનું પ્લાનિંગ કરી રહી છે. આ પ્રકારે તમામ ઇન્ડસ્ટ્રીઝમાં જે સિવિલ ડિફેન્સના નોર્મ્સ છે એ નોર્મ્સને ધ્યાનમાં રાખીને જ આ કામગીરી કરવામાં આવશે, પરંતુ તમામ એવી ફેક્ટરીઓ બી નથી હોતી કે એની લાઇટ બંધ કરવાથી ફેક્ટરી બંધ થઈ જાય. દરેક ઇન્ડસ્ટ્રીની લાઇટો બહાર નથી બી જતી હોતી, પરંતુ જ્યાં વ્યવસ્થા નથી ત્યાં લોકલ એડમિનિસ્ટ્રેશન અને ઇન્ડસ્ટ્રી સાથે મળીને પ્લાનિંગ કરી રહી છે.
હોસ્પિટલ હોય કે આવી જગ્યા હોય છે, એમાં આ રીતે અમલ કરાવવામાં?
તમે જે કાચ છે, સામાન્ય રીતે આ બહુ જે લોકો 1971 પહેલા સમજતા થઈ ગયા હશે એને બધાને જ આની માહિતી 100% હશે કે કાચ છે એ કાચ અગર ટ્રાન્સપરન્ટ હોય તો ક્યાં તો પડદાથી બંધ કરી લેતા હોઈએ છીએ અને ક્યાં પછી એની ઉપર આપણે કાગળ લગાડી લેતા હોઈએ છીએ, જેના કારણે લાઇટ બહાર નથી જતી હોતી. અને એક તો હોસ્પિટલ આ મોકડ્રીલની અંદર કોઈ દિવસ આનો ભાગ એટલે નથી હોતો કે જીનીવા કન્વેન્શનનું જે તે વખતે જે બધા જ દેશોની વચ્ચે જે કરાર થયેલો, આપણે હોસ્પિટલની ઉપર ખાલી ક્રોસ કરવાનું હોય છે અને એની સંપૂર્ણ માહિતીઓ જે કોઈ સ્ટેક હોલ્ડર્સ છે એને. બ્લેકઆઉટ એટલે સામાન્ય નાગરિકોને સમજણ આપવાની વાત છે કે બધી જ કામગીરી ચાલુ બી રહે, પરંતુ લાઇટ જે છે એ ઉપરથી કે કોઈ બી પ્રકારે બહાર એનો દ્રશ્ય ના જઈ શકે તે માટેની કામગીરી કરવાની અને એના માટે જ મોક ડ્રીલ થતી હોય છે, જેનાથી સામાન્ય નાગરિકો આ વિષયને સમજી શકે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.